એ શું છે રેખા? હમ
આ તો ટામેટી છે.
ટામેટી છે. બહુ મોટા મોટા ટામેટા લાવ્યા એવડા.
બહુ સારા ટામેટા, ઝીણા ઝીણા ટામેટા બહુ સારા લાગે.
હે, બહુ સારા લાગે, પણ તું ખાતી જ નહીં.
હમ મને નથી ભાવતા.
એ ભાવતા.
હમ
તે આ કઈ ટામેટી કહેવાય? આ કઈ જાત છે આ ટામેટી?
વીઆઈપી ટામેટી.
વીઆઈપી,
હમ
વીઆઈપી ટામેટી. પણ બહુ આ તો બહુ ટામેટા આવ્યા ઘણા છે કા?
હમ ઘણા છે ઝીણા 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 બહુ લાગ્યા.
કેટલા છે? બહુ લાગ્યા. આને ખવાય?
અરે ન ખવાય.
હે, હમણાં હમણાં જ ક્યાં દીધી કે ખવાય?
હમ એ મન નથી ભાવતા.
હે, એ ફાવતા બહુ સારા છે.
હમ
હે,
નીતેશને ભાવે બહુ.
નીતેશને ભાવે?
હમ
નીતેશ તો ના કહે છે કે તા કાકીને બહુ ભાવે.
નીતેશને ભાવે તો નીતેશ ખાય. લે નીતેશ, તારે ખાવાનું આવે, મને નથી ભાવતા.
હા, ખાય.
લે ને, લે
દાળ લાગી
આમાં નાખીને દાળમાં.
લે લે.
જાતી.
હા
મેં નહીં ચાલતી, મારે થેલી ભરવાની.
હા, એને ઠેલી ભરવાની કહે છે. જુઓ જુઓ મિત્ર, આ સાનું છે.
અમે તો થોડી બધું
લાવો મને જોવા દો, તમને નહીં ખબર પડતી. આ કઈ ટામેટી છે તે કોમેન્ટ કરજો, જણાવજો. અને બહુ ટામેટા છે જુઓ, પણ આ ઝેણા ઝેણા પેલા ઝેણા ઝેણા ટામેટા લાગતા હતા એવું છે બધા. હે, એવું છે ને કે ઝેણા ઝેણા ટેણિયા રમતા હતા એવું નહીં, આ તો ઝેણા ઝેણા ટામેટા આવતા હતા એટલે એવું છે. આ જુઓ તમે જુઓ ને, છે ને મસ્ત મજાના નાના નાના છે બધા, ચાર ચાર પાંચ પાંચ આવે આ ટામેટી. બહુ આ તો બહુ સારું બિયારણ કહેવાય હેને. આને મને ગોતી દીધું, આને આને આ વવાય. એટલે મિત્રો જણાવજો, કોમેન્ટ કરજો કે આ કઈ ટામેટી છે, એટલે પછી આપણે વવાય ને. એટલે આ તો ઝેણી ઝેણી ટામેટી અને ઝેણા ઝેણા ટામેટા લાગતા હતા. અને રેખા ખાતી હતી એમ કે કે નથી ખાતી?
ના, નથી ખાતી.
હે, નથી ખાતી? રેખા ના પાડે કે હું નથી ખાતી એમ. પછી અમારે એવું જ કહેવું પડે ને, ઝેણા ઝેણા ટામેટા લાગતા હતા અને રેખા ખાતી હતી એમ, એવું છે બધું. એટલે બહુ મસ્ત મજાના છે. જો આ કાચા છે બીજા, અને આ પાકી ગયા છે. આ વિક્રમભાઈને બહુ ભાવે એવું કહે છે, એટલે એને બહુ ભાવે. એ કહે છે આને ખવાય એમ. મેં તો નહીં ખાધા, ખાટા ખાટા લાગે એવું કહે છે. એટલે અને વવાય કે નહીં તે કમેન્ટ કરજો. આ તો મારો બેટો બહુ થાય, પણ હા આનો ઉતારો બહુ મળે. જુઓ તમે છે ને, એટલે આ રીતે છે. એટલે લે તું ખાજે, લે લે લે, હે લે ને.
નહીં ખાવું.
હવે આ બહુ છે, આ ખાટા ખાટા ખવાય. તાર કાકી કે તાર કાકી કહે છે ખવાય.
કાકીને આપો ને.
હે, કોણ તાર તાર કાકી?
એ
લે લે.
હું નથી ખાતી, મને ભાવતા નહીં,
હે લે ને હવે આ ખવાય.
મને ન ભાવે.
આનાથી છે ને, આનાથી શરદી ને એવું તેવું બધું ના થાય.
ટામેટા ખાતી જ નથી, મને ટામેટા ભાવતા નથી.
નથી ભાવતા ટામેટા તો શું ખવાય?
હમ
હમ
મને ભાવે જ નહીં.
ટામેટા નથી ભાવતા એમ કે છે ને.
કાલ ખાતી હતી.
હે કાલે ટામેટા આ કહે છે કાલે ખાતી હતી એમ કે છે ને, આ કહે છે કે મને ટામેટા નહીં ભાવતી.
હમ મને ભાવતા જ નથી ને આમ તો
હવે કેવું કોને? એટલે એવું છે બધું. એટલે ચાલો કોમેન્ટ કરજો કેવી છે. જો જો ઝેણા ઝેણા હે ઝેણા ઝેણા ટામેટા લાગતા હતા, એવું છે. પછી રેખા ખાતી હતી. લે એ લે લે.
હું નથી ખાતી,
હા તો કોણ ખાય?
તમારે ખાવાનું.
અમારે ખાવાનું.
હમ
પણ આ કેવા લાગે? ખટા ખટા
કોઈ દી ખાધા નહીં.
નથી ખાધા એમને.
એથી મોડું ના આવે.
એવું મોઢું ના આવે, મોઢામાં ફોલ્લી ન પડે, એટલે આ દવા કહેવાય. જો હવે આ દવા આવી ગઈ, હવે આનું નામ દવા કહેવાય. સારું ચાલો.